અમેરિકાએ ભારતના ધ્વજવાળા MV સાંઈબાબા જહાજ પર ડ્રોનથી હુમલો કર્યો. નમસ્કાર, હું છું આપની સાથે કાવ્યા શાહ અને તમે જોઈ રહ્યા છો New Gujarati News. ચોવીસ કલાકમાં બીજા જહાજ પર ડ્રોન હુમલો થયો છે, જેમાં ભારત બાદ હવે યમન પાસે જહાજ પર હુમલો થયો છે. તેમાં માંડ માંડ ક્રૂ મેમ્બર્સ બચ્યા છે. ગુજરાતના દરિયાકાંઠે ઇઝરાયેલના જહાજ પર હુમલાના મામલે અન્ય એક જહાજ પર પણ આવો જ હુમલો થયો હોવાની માહિતી છે. ભારતના ધ્વજવાળા MV સાંઈબાબા જહાજ પર હુમલો કર્યો છે તેમ અમેરિકી સેનાએ જણાવ્યું છે, જેમાં લાલ સમુદ્રમાં ભારતના ધ્વજવાળા MV સાંઈબાબા જહાજ પર હુમલો થયો છે. ગુજરાતના દરિયાકાંઠે ઇઝરાયેલના જહાજ પર હુમલાનો મામલે હજુ ઉકેલાયો નથી, ત્યારે અન્ય એક જહાજ પર પણ આવો જ હુમલો થયો હોવાની માહિતી મળી છે. અમેરિકી સેનાએ દાવો કર્યો છે કે લાલ સમુદ્રમાં ભારતના ધ્વજવાળા MV સાંઈબાબા જહાજ પર ડ્રોનથી હુમલો કરવામાં આવ્યો છે. ગુજરાતના દરિયામાં જઈ રહેલા જહાજ પર ડ્રોનથી હુમલો થયો છે, જેમાં અમેરિકા સેનાએ જણાવ્યું કે હિન્દ મહાસાગરમાં રસાયણ લઈ જતા એક ટેન્કર પર ઈરાન દ્વારા ડ્રોન વડે હુમલો કરવામાં આવ્યો છે. પેન્ટાગને કહ્યું કેમ પ્લુટો વેસલ ટેન્કર ભારતના દરિયાથી ત્રણસો સિત્તેર કિલોમીટર દૂર હતું અને તેના પર લગભગ રાતના દસ વાગ્યામાં હુમલો થયો હતો. આવી જ અવનવી માહિતી અને સમાચાર જોવા માટે જોતા રહો New Gujarati News.